મિત્રો, ઉનાળાની શરૂઆત થઈ ચૂકી છે ત્યારે પ્રજાના પ્રશ્નોને લઈને Dholka પ્રાંત કચેરી ખાતે Dholka તાલુકાની સંકલન બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જે તે વિભાગના તમામ અધિકારીઓની હાજરીમાં વિકાસના કામો અને પ્રજાની મુશ્કેલીઓને લઈને વિસ્તૃત ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. જેમાં ધારાસભ્ય શ્રી કિરીટસિંહ ડાભી દ્વારા વીજળીના પ્રશ્નો તેમજ દરેક ગામમાં પૂરતા પ્રમાણમાં પીવાનું પાણી મળી રહે ઉપરાંત નર્મદા કેનાલમાં ખેડૂતોને સિંચાઈ માટે પૂરતું પાણી મળી રહે એ માટે તકેદારી રાખવા તેમજ ઉનાળામાં ઉદ્ભવતા વીજળીના પ્રશ્નો અને પાણીના પ્રશ્નોના આગોતરા આયોજન બાબતે સૂચન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં ધારાસભ્ય શ્રી કિરીટસિંહ ડાભી, Dholka પ્રાંત અધિકારી શ્રી, મામલતદારશ્રી, નગરપાલિકા ચીફ ઓફિસર શ્રી, નગરપાલિકા પ્રમુખ શ્રી અશોકભાઈ મકવાણા, ભાજપ તાલુકા પ્રમુખ શ્રી વિષ્ણુભાઈ પરમાર, એટીવીટી સભ્ય શ્રી હંસરાજગીરી ગોસ્વા ગોસાઈ, શ્રી મયુરસિંહ જાડેજા તેમજ વિવિધ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. મિત્રો, આવા અનેક સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. નમસ્કાર.